દેવગઢારીયા પ્રાંત કચેરી ખાતે સિંધી સમાજ દ્વારા રાષ્ટ્રપતિ મહોદયને સંબોધી આવેદનપત્ર આપ્યું છત્તીસગઢ રાજ્યમાં સમાજના આરાધ્ય દેવ વરુણાવતાર ભગવાન શ્રી જુલેલાલજી તથા સિંધી સમાજ વિરુદ્ધ કરવામાં આવેલી વાંધાજનક ટિપ્પણીઓ અંગે દોષી વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી દેવગઢ દેવગઢવાળિયા પ્રાંત કચેરી ખાતે સિંધી સમાજ દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું હતું ગત દિવસોમાં છત્તીસગઢ રાજ્યમાં અમિત બઘેલ નામના વ્યક્તિ દ્વારા જાહેરમાં સિંધી સમાજના આરાધ્ય દેવ વર્ણાવતાર ભગવાન શ્રી સિંધી સમાજ વિરુદ્ધ અત્યંત નિંદનીય વાંધાજનક અને ધાર્મિક આસ્થાઓનું અપમાન જ નથી પરંતુ તે દેશના સાંપ્રદાયિક સૌહાર્દ એકતા અને બંધારણની ભાવના પર પણ ગંભીર પ્રહાર છે દેશના વિવિધ રાજ્યોમાં વસવાટ કરતો સિંધી સમાજ આ ઘટનાથી અત્યંત વ્યથિત અને ક્ષુબ્ધ છે સમગ્ર ભારત વર્ષ તેમજ વિદેશોમાં વસતા સિંધી સમાજના લોકોએ આ નિવેદનની તીવ્ર નિંદા કરી છે અને દોષી વિરુદ્ધ તાત્કાલિક અને કડક કાનૂની કાર્યવાહીની માંગ કરી છે સિંધી સમાજના અગ્રણીઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે સિંધી સમાજ સદાય દેશની અખંડિતતા એકતા અને ભાઈચારા માટે સમર્પિત રહ્યો છે અને આગળ પણ રહેશે પરંતુ આરાધ્ય દેવતાને સમાજનું અપમાન કોઈ પણ સંજોગોમાં સહન કરી શકાય નહીં અહેવાલ મુનીન્દ્ર પટેલ સિંધી લુહાણા સમાજ પીપલોદ તથા દેવગઢ બારિયાએ આજે અમિત બજલ નામના વ્યક્તિ છત્તીસગઢની અંદર અમારા ઈષ્ટદેવ ઝૂલલાલ ભગવાન અને સમાજ વિરુદ્ધ જે નિર્ણણીય ટિપ્પણી કરવામાં આવેલ છે એના માટે પ્રાંત સાહેબ દેવગઢ બારિયાને સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ આવેદનપત્ર માટે એવું લખવામાં આવ્યું છે કે જે ફ્રાન્સ સાહેબ અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આની પાછળ કડકમાં કડક કાર્યવાહી કરે એવી અમારા સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે વિશાલભાઈ બાલવાણી દેવગઢ બારીયા O...